પ્લેનેટ વુમન હોસ્પિટલ અને ઝોન 7 પોલીસ અમદાવાદ દ્વારા મહિલા આરોગ્ય જાગૃતિ પર સેમિનારનું આયોજન કરવામાં આવ્યું. પ્લેનેટ વુમન હોસ્પિટલ, ઝોન 7 પોલીસ, અમદાવાદ શહેર સાથે મળી મહિલા આરોગ્યની ગંભીર સમસ્યાઓ અંગે જાગૃતિ અને શિક્ષણને પ્રોત્સાહન આપવાના ઉદ્દેશ્યથી Advancing Women Health Knowledge Empowerment અને Care for Life Every Stage સેમિનારનું આયોજન કરવામાં આવ્યું. ઇવેન્ટ દ્વારા મહિલાઓને તેમના સમગ્ર જીવન દરમિયાન તેમના સ્વચ્છતા અને સુરક્ષા અને સુખાકારી વિશે માહિતગાર નિર્ણય લેવા માટે જરૂરી જ્ઞાન સાથે સશક્ત બનાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે. સેમિનારમાં પ્લેનેટ વુમન હોસ્પિટલના અગ્રણીય સ્ત્રી રોગ ચિકિત્સા અને આઈવીએફ નિષ્ણાંત ડોક્ટર મેહુલ દામાણી સાથે ડીસીપી ઝોન 7 આઈપીએસ શિવમ વર્મા પણ ઉપસ્થિત રહ્યા હતા. સેમિનારમાં આવરી લેવાના વિષયોમાં મુખ્ય કિશોર વયનું આરોગ્ય, માસિક સ્રાવ જાગૃતિ, લગ્ન અને થેલેસેમિયા કાઉન્સિલિંગ, પ્રજનન ક્ષમતા, કુટુંબ અને બાળ આયોજન, સર્વાઇકલ કેન્સર જાગૃતિ, પીએપી પરીક્ષણ, સ્તન કેન્સર અને સ્વપરીક્ષા, મેનોપોઝ અને લક્ષણોનું સંચાલન જેવા મુખ્ય મુદ્દાઓ પર ભાર મૂકવામાં આવ્યો હતો. સંજીવ રાજપૂતનો રિપોર્ટ, S9 news, Ahmedabad.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.